દહેગામ ગોપાલજી મંદિરના ટ્રસ્ટની જમીન મુદ્દે નગરજનોની બેઠક મળી. ટ્રસ્ટની જમીન મુદ્દે નગરજનોએ સૂચનો કર્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં ટાવર ચોક સામે આવેલ ગોપાલજી મંદિરના ટ્રસ્ટીગણ ને દહેગામના નગરજનો દ્વારા ગોપાલજી મંદિર ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. આ પ્રેસ કોન્ફરન્સમાં દહેગામ શહેરના સમસ્ત સમાજના આગેવાનો, મહાનુભાવો, અગ્રણીઓ તેમજ ગોપાલજી મંદિરના ટ્રસ્ટીગણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રેસ કોન્ફરન્સમાં દહેગામ કામધેનુ ટિમ્બર મર્ચન્ટ જમીનના મામલે શરૂઆતમાં દુઃખદ ઘટના મામલે ઉપસ્થિત રહેલા સમસ્ત નગરજનોએ દુઃખદ બાબતે 2 મિનિટ મૌન પાળ્યું હતું. ત્યારબાદ ગોપાલજી મંદિરના મહંત શ્રી દશરથદાસજીએ પોતાના મંતવ્યમાં જણાવ્યું હતું કે આ મામલો ધાર્મિકતાનો હોય અને ટ્રસ્ટની જમીનનો હોય તો કોઈ પણ રાજકીય નેતાઓએ રાજકીય મુદ્દો દોહરાવવો નહીં. તેમજ ટ્રસ્ટીગણે ગામના આગેવાનોએ આ મામલે કાયદો કાયદાનું કામ કરશે તો કોઈ પણ રાજકીય પાર્ટીના નેતાઓએ પોતાની સસ્તી પ્રસિદ્ધિ કરવી જોઈએ નહીં, તેમજ કોઈ એક વ્યક્તિએ કોઈને નુકસાન પહોંચે તેવું પણ કાર્ય કરવું જોઈએ નહીં. આ સાર્વજનિક મામલે અને ધાર્મિકતાના મામલે સરકારના નીતિ નિયમો અનુસાર કાર્ય થાય ને ટ્રસ્ટમાં તમામનો સમાવેશ થાય તેવા પ્રયત્નો કરવા જોઈએ તેવી ચર્ચા પણ કરવામાં આવી હતી. આ કોન્ફરન્સમાં દહેગામના પૂર્વ ધારાસભ્ય કામિનીબેન રાઠોડ, પૂર્વ પ્રમુખ ગુણવંતભાઈ બારોટ, બિમલભાઈ અમીન, પૂર્વ કારોબારી ચેરમેન શશિકાંત અમીન, વીએચપીના ભાવેશ અમીન, બજરંગ દળના મહાદેવભાઈ રબારી, સામાજિક કાર્યકર માધવદાસભાઈ પાટીલ સહિત દહેગામના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. RJ Rathod, Crime Media News.